વાવથરાદ પોલીસ કેટલી બિચારી છે કે તે રેડ પાડવા જાય અને બુટલેગરો તેમની પર હુમલો કરી દે. આમ તો પોલીસથી બુટલેગરો ડરવા જોઈએ, પરંતુ અહીંયા બુટલેગરોનો ત્રાસ વધારે છે. પોલીસે રેડ પાડી તો ભાગવાના બદલે બુટલેગરોએ ખાલી ધમકી નહીં, દિયોદર મોજરૂ પોલીસના એક કોન્સ્ટેબલનો હાથ તોડી નાખ્યો છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વાવથરાદ જિલ્લામાં બુટલેગરો એટલા બેફામ બન્યા છે કે તેમણે પોલીસ પર જ હુમલો કરી દીધો. આ કેવી ગજબની ઘટના કહેવાય. થોડા દિવસ અગાઉ જ દારૂ વિરુદ્ધ ઝુંબેશ નેતાઓ અને સ્થાનિકોએ ઉપાડી હતી અને હવે બુટલેગરો તેનાથી કદાચ કંટાળી ગયા હશે. વાવથરાદના મોજરૂ ગામે દિયોદર પોલીસે બાતમીના આધારે પાનના ગલ્લામાં વેચાતા ખુલ્લેઆમ દારૂના ધંધામાં રેડ પાડી, પરંતુ ત્યાંના બુટલેગરો એટલા બેફામ હતા કે પોલીસની સામે પથ્થરમારો જ કરી નાખ્યો. ઉપરાંત પોલીસને ધોકા વડે માર પણ મારવામાં આવ્યો. તેમાં જ એક કોન્સ્ટેબલનો હાથ ભાગી ગયો હતો.
જી, આમ તો માનનીય રેન્જ આઈજી સાહેબની તથા અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની કડક સૂચના છે કે દારૂ અને ડ્રગ્સને લગતી બદીઓને નેસ્તનાબૂદ સંપૂર્ણપણે કરવા માટે અમારી પોલીસ કટિબદ્ધ છે. ત્યારે ગઈ તારીખ 11/12/2025ના રોજ મોજરૂ ગામે પોલીસ તરફથી એક રેડનું આયોજન કરવામાં આવેલ હતું કે દારૂ બાબતે રેડ કરેલ હતી અને એ દરમિયાન દારૂની રેડ સમયે પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી અને એમની સાથે જગતસિંહ બળવંતસિંહ સોલંકી, આ બંને જગ્યા ઉપરથી કુલ નંગ 10 મુદ્દામાલ કે જેમાં દારૂની બોટલ અને બિયરના ટીન હતા અને એ સાથે અન્ય એક એન્ડ્રોઈડ મોબાઈલ અને અન્ય રોકડ રકમ સહિત કુલ 7486ના મુદ્દામાલ સાથે એમને બંનેને અટક કરેલ હતા. પરંતુ એ સમય દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી ત્યાંથી નાસી ગયેલ અને અમારા પોલીસ કર્મચારીઓ જે એમનું રેડ અને એમને પકડતા અને એ સમયે મુદ્દામાલ કબજે કરતા હતા, એ સમયની કામગીરી શરૂ હતી. તે દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી અન્ય કેટલાક ઈસમો જેમ કે ભરતસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી, વચનસિંહ બળવંતસિંહ સોલંકી, લાલસંગ ભરતસંગ બળવંતસિંહ સોલંકી, વિક્રમસિંહ બળવંતસિંહ સોલંકી, સોનલબા daughter of Vikramsinh Balwantsinh Solanki, Nishaba wife of Vachansinh Balwantsinh Solanki, Bhupatsinh Chamnaji Solanki, Ratansinh Prahladsinh Solanki અને ભેમસિંહજી જોગાજી સોલંકી એમ મળીને કુલ 11 માણસો સાથે મળી અને આ જે કામગીરી અમારી ચાલુ હતી અને કાયદેસરની રેડ દરમિયાન મુદ્દામાલ જપ્ત કરી અને એ બાબતની કામગીરીમાં અડચણરૂપ થઈ અને તેમાં રહેલો એક વ્યક્તિ જેનું નામ છે જગતસિંહ નાઓએ અમારા પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ બળદેવભાઈને હાથ ઉપર લાકડી મારી ફ્રેક્ચર કરી અને ગંભીર ઈજા કરેલ છે અને પોલીસના માણસો ઉપર છૂટા પથ્થરના ઘા કરી અને એમની કાયદેસરની જે કાર્યવાહી છે અને એમની ફરજમાં રૂકાવટનું એક કૃત્ય કરેલું છે.
આવું કૃત્ય કરી અને એમના ઉપર ગુનો દાખલ થયેલો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લામાં દારૂ અને ડ્રગ્સની જે અસામાજિક પ્રવૃત્તિ છે તેને નેસ્તનાબૂદ કરવા માટે વાવ થરાદ જિલ્લાની પોલીસ પૂરી રીતે કટિબદ્ધ છે અને આવા અસામાજિક તત્વો દ્વારા પોલીસની કાયદેસરની કામગીરીમાં અડચણ કરી અને પોલીસ ઉપર અસોલ્ટ કરવા જેવું જે કૃત્ય કર્યું છે તે કોઈપણ સંજોગોમાં સાખી લેવામાં આવશે નહીં અને આ બાબતે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આ બાબત ઉપર કોઈ પણ પ્રકારના દબાવ વગર પોલીસ આવા અસામાજિક તત્વો અને તેમના દ્વારા થતી પ્રવૃત્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે. આ જે બાબત છે તેમાં કુલ 3 આરોપીઓને અટક કરેલા છે. પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી અને ભેમસિંહજી જોગાજી સોલંકી.
કેવી ગજબની વાત છે! પોલીસ આમ તો નાગરિકોની ફરિયાદ લખતી હોય, પરંતુ બુટલેગરોના ત્રાસની સામે હવે પોલીસ પોતે પીડિત બની છે. દિયોદર પોલીસે 12 લોકો પર નામજોગ ફરિયાદ લખી છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે દારૂને ડામવા પોલીસ તંત્ર કેટલું નિષ્ફળ ગયું હશે કે તેનો ભોગ એમના જ કર્મચારીને બનવું પડ્યું. દારૂબંધીના બણગા ફૂંકતી સરકાર આવી ઘટના પર કશું બોલશે? દારૂનો વેપલો હજુ પણ વાવ થરાદમાં ચાલુ જ છે. સ્થાનિકો વારંવાર ફરિયાદ કરે છે, ત્યારે સવાલ થાય છે કે આ દારૂ આવે છે ક્યાંથી? શું બુટલેગરોએ અન્ય રાજ્યોથી ગુજરાત સુધી જમીનમાં પાઇપલાઇન નાખી છે કે કોઈ ભૂગર્ભનો રસ્તો છે? વાવ થરાદના એસપી આ મામલે હવે શું કહેશે? સ્થાનિકો તો બુટલેગરોના ત્રાસનો ભોગ બને જ છે, પરંતુ હવે પોલીસ પણ તેમનો ભોગ બની ગઈ છે. ત્યારે સવાલ થાય છે કે પોલીસ પરિવાર આવા બુટલેગરોને ડામવા ફરીવાર મેદાને ઉતરશે? તમે આ ઘટના વિશે શું કહેશો, અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.